જય હિન્દ, જય ભારત મિત્રો. આજનો જે આપણો વિડીયો છે એની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત લોકોને ઘર તો મળતા જ હોય છે, પરંતુ ઘણી ઘણી વાર મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર આ જે અફોર્ડેબલ હાઉસિંગ સ્કીમ છે એના અંતર્ગતની જે દુકાનો છે એની પણ હરાજીઓ થતી હોય છે. તો આવી જ એક નોટિફિકેશન જે છે એ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર આવેલી છે કે જેમાં એકસો અને છ્યાસી જે દુકાનો છે એની હરાજી થાય છે અને અત્યારે લોકો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. તો આ વિડીયોની અંદર આપણે એ વિગતવાર ચર્ચા કરવાના છીએ કે આની અંદર કઈ કઈ જગ્યાએ દુકાનો અવેલેબલ છે, આના માટે તમારે શરતો શું છે અને ફોર્મ છે એ તમને ક્યાંથી મળી રહેશે. તો વિડીયોને અંત સુધી જોજો અને વિડીયો જો સારો લાગે તો વિડીયોને બીજા લોકો સુધી શેર કરી દેજો. આપણે નવી નવી માહિતી શેર કરવા માટે એક વોટ્સએપ ગ્રુપ પણ બનાવેલું છે, જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો તમે પણ આવી નવી નવી માહિતી રેગ્યુલર જાણવા માંગતા હોય તો ગ્રુપની અંદર જોડાઈ જાઓ, એટલે નવા નવા વિડીયો તરત તમારા સુધી પહોંચતા રહે. તો ચલો જોઈએ આજના આ વિડીયોની માહિતી. હવે આની અંદર તમે જોઈ શકો છો, જાહેર નિવેદન જે છે એ પંદર ત્રણ બે હજાર ચોવીસના દિવસે પબ્લિશ થયેલું છે, જેની અંદર એકસો અને છ્યાસી જેટલી દુકાનો છે એ જાહેર હરાજી અંગેની અરજી છે એ અત્યારે વીએમસી તરફથી મંગાવવામાં આવી છે. હવે આની અંદર ટેન્ડરની અંદર કોઈ પણ સંસ્થા, ડેવલપર, ઓર્ગેનાઇઝેશન, હોલસેલ ધંધા સાથે સંકળાયેલા વ્યક્તિ, વેપારી, બેંક, રિટેલ માર્કેટ અને અન્ય વ્યક્તિ છે એ આની અંદર ભાગ લઈ શકે છે. આની તમારે વધુ વિગત માટે કાર્યપાલ ઇજનેરશ્રીની કચેરી, Affordable Housing Cell, Vadodara Municipal Corporation, Raopura કન્યાશાળા નંબર ત્રણ, પ્રતાપ રોડ, રાવપુરા, વડોદરા ખાતે સંપર્ક કરવાનો રહેશે. હવે આની અંદર આપણે દુકાનની વાત કરીએ તો આની અંદર સોળ જેટલી અલગ અલગ જગ્યાએ દુકાનો છે અવેલેબલ છે. આની અંદર અનામત રાખેલ દુકાનો છે એનું લિસ્ટ પણ તમે જોઈ શકો છો. ટોટલ સામાન્ય જાતિ માટે કેટલી દુકાનો છે, કુલ કેટલી દુકાનો છે અને આનો એફપી અને ટીપી વિસ્તાર કયો છે એ બધી જ વિગત વિગતવાર તમે વીએમસીની વેબસાઇટ પરથી જોઈ શકો છો. હવે આના માટે તમારે જે ફોર્મ છે એ ત્રીસ ચાર બે હજાર ચોવીસ સુધીમાં ભરી દેવાનું છે અને આની સાથે અમુક ડિપોઝિટ પણ તમારે ભરવાની છે. તમને જો કંઈ પણ પ્રશ્ન હોય તો તમે આ જગ્યાએ સંપર્ક છે એ કરી શકો છો. હવે આ જે ફોર્મ છે એ તમારે ફિઝિકલી ભરવાનું છે અને આની સાથેના જરૂરી પુરાવાઓ છે એ તમારે આગળ જે એડ્રેસ આપેલું હતું ત્યાં સબમિટ કરવાના છે. આ જે છે એ જાહેર હરાજી અંગેનું અરજીપત્રક છે. અરજીપત્રકની સાથે અમુક સામાન્ય શરતો પણ આપેલી છે, જેમ કે તમારે હરાજીમાં ભાગ લેવા માટે ડિપોઝિટ પેટે પાંચ હજાર રૂપિયા છે એ ફરજિયાત જમા કરાવવાના રહેશે. એવી અલગ અલગ સામાન્ય શરતો છે એ આની અંદર આપેલી છે, એ તમારે વાંચી લેવાની છે.
આ જે Form અને સામાન્ય શરતોની જે લિંક છે એ પણ મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. શરતો છે એ વાંચી અને તમે પણ જો આની અંદર એલિજિબલ હોય તો તમે આની અંદર Form છે એ ભરી શકો છો. આ જે પીડીએફ છે એની અંદર અલગ અલગ જગ્યાએ કેટલી દુકાનો છે, કેટલી દુકાનો માટે કેટલી કિંમત રાખવામાં આવી છે, એ બધી જ વિગતવાર માહિતી છે એ આપેલી છે. તો આ લિંકની મદદથી તમે આખી નોટિફિકેશન વાંચી શકો છો. તો વીડિયો જો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી શેર કરજો.